પૂર્વના પ્રવેશદ્વાર અને સૂર્યનું પહેલું કિરણ પડે છે જે ધરતી પર, જ્યાં યોજાય છે વિવિધ ભાતીગળ મેળાઓ. હોળીના પર્વટાણે આદિવાસી બાહુલ્ય ધરાવતા દાહોદ જિલ્લામાં યોજાય છે વિવિધ મેળાઓ. આદિવાસી સંસ્કૃતિ તેમજ અસ્મિતાના દર્શન થાય છે આ મેળાઓમાં. શ્રદ્ધા અને વિશ્વાસથી ભરેલા આ બાબા ગળદેવનો મેળો ભરાય છે દાહોદ જિલ્લામાં. બાબા ગળદેવના મેળાની અનેરી છે વિશેષતાઓ. પરંપરાગત વાજિંત્રો તેમજ ઢોલના તાલે આદિવાસી સમાજ ઉન્માદથી નાચે છે, ગાય છે, પરંપરાગત આદિવાસી નૃત્ય પણ કરે છે. જ્યાં લોકો શ્રદ્ધાપૂર્વક પોતાની બાધા આખડી માનતા પૂરી કરવા આવે છે. જ્યાં દારૂ અને બકરાની બલિ ચડાવવામાં આવે તેવો છે આ પૂર્વના પ્રવેશ દ્વાર કહેવાતા અને સૂર્યનું પહેલું કિરણ પડે છે આ દાહોદ જિલ્લામાં, જેમાં યોજાય છે વિવિધ મેળાઓ. ખાસ કરીને આદિવાસી બાહુલ્ય ધરાવતા આ જિલ્લામાં હોળીના તહેવારને અનુલક્ષીને આદિવાસી સમાજમાં વિશેષ મહત્વપૂર્ણ હોય છે. તહેવારો ઉજવાતા હોય છે અને ભાતીગળ મેળાઓ પણ યોજાતા હોય છે. ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં મજૂરી અર્થે જતા આદિવાસી સમુદાય આ હોળીના તહેવારે પોતાના માદરે વતન અચૂક આવે છે અને આ હોળીના પર્વટાણે યોજાતા મેળાઓમાં ભાગ લે છે. આદિવાસી સંસ્કૃતિ અને અસ્મિતાને દર્શાવતા આ મેળાઓમાં આદિવાસી સમાજ પરંપરાગત ઢોલ વાજિંત્રો તેમજ પરંપરાગત વેશભૂષા સાથે તેમના પરિધાનોથી સજ્જ થઈ મંત્રમુગ્ધ થઈ ઉન્માદમાં આદિવાસી સમાજમાં યોજાતા વિવિધ મેળાઓની આનંદ અને ઉલ્લાસપૂર્વક ઉજવે છે. ખાસ કરીને દાહોદ જિલ્લામાં ગોળગધેડાનો મેળો, ચાળિયાનો મેળો, ચૂલનો મેળો જેવા વિવિધ મેળાઓ ભરાય છે. તેવી જ રીતે આસ્થા અને શ્રદ્ધાથી ભરેલો બાબા ગળદેવનો મેળો પણ હોળીના બીજા દિવસે એટલે કે ધૂળેટીના દિવસે ખંગેલા ગામે ભરાય છે. જેમાં બાબા ગળદેવના મેળામાં આદિવાસી સમાજના લોકો પોતાની માનતા પૂરી કરવા આવે છે. લોકોની માનતાઓ પૂર્ણ થતાં તેઓ બાબા ગળદેવના મેળામાં આવે છે. ઢોલના ધબુકે આવેલા શ્રદ્ધાળુઓ સાથે બકરા અને દારૂ લઈને આવે છે, જેમાં ગોળ રાઉન્ડ ફરી અને તે બાદ બાબા ગળદેવને દારૂની ધાર ચડાવવામાં આવે છે અને ત્યારબાદ માનતા અનુસાર જે વિધિ કરવામાં આવે છે અને બકરાની બલિ પણ આપવામાં આવે છે. 25 ફૂટ ઊંચા લાકડાના બનાવેલા થડ પર લાડાને ચડાવી તેને દોરડા વડે બાંધી દેવામાં આવે છે અને 20 ફૂટ લાંબા લાકડાને નીચેથી મેળા પરિવાર દ્વારા ગોળ ગોળ બે રાઉન્ડ ફેરવે છે અને ત્યારબાદ તેને નીચે ઉતારી ઘરે મોકલી દેવામાં આવે છે. વર્ષોથી ચાલતી આ અનોખી પરંપરામાં બાબા ગળદેવના મેળાનું સંગાડિયા પરિવારના સભ્યો દ્વારા આયોજન કરવામાં આવે છે. આ મેળાની મોજ માણવા મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડે છે. મેળા આદિવાસી સંસ્કૃતિ અને અસ્મિતાના દર્શન થાય છે. આદિવાસી સમાજના લોકો પરંપરાગત વેશભૂષામાં તેમના ઢોલ વાજિંત્રો અને અન્ય જે તેમના સંસ્કૃતિ છે તેને ઉજાગર કરતા વાજિંત્રો વગાડે છે. ઉન્માદ અને ઉત્સાહથી આ તહેવારની ઉજવણી કરે છે, મેળાઓની ઉજવણી કરે છે.